જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળીએ અષાઢ સુદ અગિયારસ કે જેને દેવપોઢી કે દેવશયની એકાદશી કહેવાય છે, તેમજ આ દિવસથી ચાતુર્માસ વ્રતનો પ્રારંભ થાય છે. ચાતુર્માસનું મહત્વ અને ચાતુર્માસ દરમિયાન કરવાના કાર્યો તેમજ એકાદશીનું મહત્વ દર્શાવતી કથા વગેરે આ વિડીયોમાં સાંભળીએ. મિત્રો, અષાઢ સુદ અગિયારસ દેવપોઢી એકાદશીના પાવન પરમ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ શયન કરે છે. આ દિવસથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. અષાઢ સુદ અગિયારસ આ તિથિથી દરેક દેવો શયન કક્ષમાં જતા હોવાનું વેદો અને પુરાણો વર્ણવે છે, જેથી આ દિવસથી શુભ માંગલિક પ્રસંગો કરવામાં આવતા નથી. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે તમામ શુભ અવસર દેવ પૂજા વિના કરવામાં આવતા નથી, જેથી દેવપોઢી એકાદશીથી દેવો શયન કક્ષામાં હોવાથી ખાતમુહૂર્ત, ગૃહ પ્રવેશ, યજ્ઞોપવિત સંસ્કાર, વેવિશાળ તેમજ લગ્ન જેવા તમામ માંગલિક પ્રસંગોના આયોજનો કરવામાં આવતા નથી. દેવપોઢી એકાદશીથી રોકાયેલા શુભ કાર્યો માટે ચાર મહિના રાહ જોવી પડે છે, કારણ કે દિવાળી પછી કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી એકાદશીએ ભગવાન શયન કક્ષમાંથી બહાર આવે છે. ત્યાર પછી જ દરેક શુભ પ્રસંગોનું આયોજન કરવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીથી શરૂ થતું ચાતુર્માસ વ્રત ત્રિવિધ તાપ હરનારું છે. આ વ્રત ભક્તિ અને મુક્તિ આપનારું છે. આ પાવન દિવસે ચાતુર્માસ વ્રતના નિયમ લેવાના હોય છે. અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે. શાસ્ત્રોમાં અષાઢ મહિનાનો અને આ એકાદશીનો મહિમા ખૂબ જ વર્ણવ્યો છે. એક કહેવત છે કે મોં માગ્યા મેઘ વરસે ને અષાઢ સુધરે તો આખું એ વરસ સુધરે. અષાઢ મહિનો એ ચોમાસાનો ઉત્તમ મહિનો છે. આ મહિનામાં આવેલ વરસાદથી ધરતી હરિયાળી બને છે, ખેતર લીલાછમ બને છે, મનુષ્ય અને પૃથ્વીના દરેક જીવને અન્ન જળ મળે છે. માટે કહેવાય છે કે અષાઢ મહિનાથી શરૂ થતું ચાતુર્માસનું વ્રત દરેક લોકોએ કરવું જોઈએ. ચાતુર્માસ વ્રતધારીએ રીંગણા, કારેલા, કોળું વગેરે શાક વર્જ્ય ગણવા જોઈએ. શ્રાવણ માસમાં શાક, ભાદરવામાં દહીં, આસો માસમાં દૂધ અને કારતક માસમાં વિદળવાળા કઠોળનો વ્રતધારીએ ત્યાગ કરવો જોઈએ. ચાતુર્માસનું વ્રત કરનારે અષાઢ સુદ અગિયારસના દિવસે નિયમ લેવો. શાસ્ત્રમાં એવું કહેવાય છે કે જો નિયમ ન લેવામાં આવે તો પાપનો નાશ થતો નથી. આ ચાતુર્માસમાં જે હરિસ્મરણ કરે છે, વ્રત કરે છે, તે સૂર્યની જેમ પ્રકાશિત થઈ વિષ્ણુ લોકમાં જાય છે.
મંદિરમાં જે નિત્ય પાણીનો છંટકાવ કરે છે, છાણથી લીપી રંગોળી પૂરે છે અને ચાતુર્માસ પૂરો થતાં બ્રાહ્મણોને ભોજન કરાવે છે, તે સાત જન્મ સુધી ધર્મ પરાયણ થશે. ભગવાન શ્રી હરિએ સ્વયં કહ્યું છે કે જે સ્ત્રી કે પુરુષ બારે માસ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવશે તે ભગવાન વિષ્ણુના ધામમાં જશે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પૂજા કરવી. સાંજના સમયે આંગણામાં તેમજ મંદિરમાં દીવા કરવા. જે કોઈ સ્ત્રી પુરુષ ચાતુર્માસમાં ભગવાનને પંખો કરશે તે આ લોકમાં તેજસ્વી થઈ દેવલોકમાં જશે. ચાતુર્માસ દરમિયાન જે કોઈ ગાયત્રી મંત્રના જાપ કરશે તે મોક્ષ ગતિને પ્રાપ્ત થશે. સવારે સ્નાન કરી પવિત્ર થઈ જે સૂર્યનારાયણને અર્ઘ્ય આપશે તે આ લોકમાં યશ, કીર્તિ અને લાંબુ આયુષ્ય ભોગવશે. લક્ષ્મીની પ્રાપ્તિ થશે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતી ચાતુર્માસમાં ભગવાન શંકરની પૂજા કરશે, યથાશક્તિ રૂપા અથવા ત્રાંબાનું દાન કરશે, તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. તે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે મોક્ષ ગતિ પ્રાપ્ત કરશે. ચાતુર્માસમાં દાન પુણ્યનું પણ ખૂબ જ મહત્વ છે. બ્રાહ્મણ અથવા બહેન, દીકરી, ભાણેજને યથાશક્તિ દાન આપવું. આ એકાદશી વર્ષની ઉત્તમ એકાદશી કહી છે. આ દિવસે નીતિ નિયમો શરૂ થાય છે, માટે આ એકાદશીને નીમ અગિયારસ પણ કહેવાય છે. આ એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી અબીલ, ગુલાલ, કંકુ, પીળા પુષ્પોથી પૂજન કરવું. આખો દિવસ ફળાહાર કરવો. બની શકે તો રાત્રિ જાગરણ કરવું. આ રીતે ચાતુર્માસ વ્રતનો પ્રારંભ કરવો. મિત્રો, આ હતું દેવશયની કે દેવપોઢી એકાદશી વ્રતનું મહત્વ, ચાતુર્માસ વ્રતનું મહત્વ. હવે સાંભળીએ વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિની જય. સૂર્યવંશમાં માંધાતા નામે સત્યનિષ્ઠ રાજા થઈ ગયા. આ રાજા ગૌબ્રાહ્મણ પ્રતિપાલ હતા. તેના રાજ્યની પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં લાગલગાટ ત્રણ વર્ષ સુધી દારૂણ દુકાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠ્યું. કેટલાક લોકો શ્રુદ્ધા દેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારવા લાગ્યા. અનાજના ફાંફા પડવા લાગ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન એ બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂઠ્યા લાગે છે.
જરૂર મારો કંઈ દોષ હોવો જોઈએ. મહર્ષિ અંગીરસના આદેશથી માંધાતા રાજાએ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને સુખકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. માંધાતા રાજાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું અને મુશળધાર વરસાદ થયો. ધરતી હરિયાળી બની, પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષવિભોર બની નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળનું દુઃખ દૂર થયું, અનાજનો મબલખ પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસ એ દેવશયની એકાદશી. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવો. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્યએ આ વ્રત જરૂર કરવું. દેવશયની એકાદશી અને ચાતુર્માસનું મહત્વ, નીતિ નિયમો તેમજ કથા આપે સાંભળી. આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.